નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલની અંદર આપણે અવારનવાર કાયદાના વિષયો ઉપર ચર્ચા કરતા રહેલા છીએ, પણ આપણી આ ચેનલનો એક બીજો પણ ઉદ્દેશ્ય છે કે ચાલુ જે બનાવો બને છે એની ઉપર પણ જાણકારી આપવી અને ચર્ચા કરવી. તો મિત્રો, હમણાં જ તમે જાણો છો કે સ્માર્ટ મીટર બાબતનો એક આપણા ખ્યાતનામ કલાકાર કીર્તિદાન ગઢવીજી એ એક લોકોને વિનંતી કરતો વિડીયો મૂકેલો છે, એની ઉપર આજે આપણે ચર્ચા કરવાની છે મિત્રો. તો આજનો જે વિષય છે ને મિત્રો, એ પોતાની લોકપ્રિયતાનો ધંધાકીય ઉપયોગ કરવા અને એમને ગેરમાર્ગે દોરવા આ દલાલ કલાકારો છે ને, દલાલ કલાકારો, કારણ કે મેં હકુભાનો એક વિડીયો મૂક્યો તો 100 કરોડના માલિક બની ગયા, પછી ફરી ગયા કે હું ભાજપમાં ગરી ગયો છું વગેરે વગેરે વગેરે, બધી આંગળીઓમાં સોનાની વીંટીઓ, પહેલાં કે મારે તો આમ છે તેમ છે ફલાણું ઢીકણું બધું બહુ બોલે છે ને, એ તો હસાડવા માટે તો શું ના, એ તો એમનો ધંધો છે ને, બોલવું પણ જોઈએ. આપણને આનંદ પણ આવે છે, મનોરંજન પણ મળે છે, એમનો આભાર. તો એ પોતાની લોકપ્રિયતાનો ધંધાકીય ઉપયોગ કરી અને જે લોકોને ગેરમાર્ગે દોરે છે અને એવા દલાલ કલાકારો છે કે જેમને ધર્મ અને સંસ્કૃતિ સાથે બહુ ઝાઝી લેવા દેવા નથી, એ કલાકારો જ નથી, કલાકારોની જગ્યાએ કથાકારો છે, આ બાવાઓ છે, ગંજેડી, ચરસી, બરાબર પીનારા, પછી છોકરીઓ નચાડનારા. હમણાં જોયું ને આપણે સ્ટેજ ઉપર છોકરીઓ નચાવે છે, બહુ મોટો વિવાદ ચાલ્યો હતો, તમે બધાને જોયું છે સોશિયલ મીડિયા પર. આવા લોકોથી ચેતવાનો સમય આવી ગયો છે મિત્રો. આપણે ધર્મની અંદર આપણે એટલા બધા અંધ ના બનીએ કે આ લોકો કે એટલે માની લેવાનું, આપણે નહીં માનવાનું. કારણ કે એ લોકો પોતાના ધંધા, જે લોકપ્રિયતા છે ને એના ધંધામાં ઉપયોગ કરે છે, પૈસા લે છે. એમને તમને ફાયદો થશે કે તમને નુકસાન જશે એનાથી એમને કોઈ લેવા દેવા નથી મિત્રો. તો એની ઉપર થોડું આપણે આજે વિચારીશું મિત્રો, કારણ કે ઘણા બધા લોકોએ વિડીયો તો બનાવ્યા છે, સરસ સારા સારા છે. હું આજે અમારા એડવોકેટ મિત્ર છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગોપાલ ઇટાલિયાજીનું પરમિશન, હું માનું છું કે મને પરમિશન આપશે, શબ્દ એમનો છે એટલે હું એમનો શબ્દ લઈ રહ્યો છું, છેલ્લી બ્રિટી. જો કદાચ એમને ખોટું લાગે માફ કરજો ગોપાલજી, પણ તમારો શબ્દ હું આજે લઈશ, છેલ્લી બ્રિટી. તો આ છેલ્લી બ્રિટીઓ તમને કહે છે કે સ્માર્ટ મીટર લગાવો, સરસ પ્રોજેક્ટ છે, ફલાણું ઢીકણું, એનાથી તમને મોબાઈલ ઉપર ખબર પડી જશે કેટલું વપરાયું, કેટલું ના વપરાયું, કેટલું બાકી રહ્યું. હે, તમે સ્માર્ટ થઈ ગયા, તમારો મોબાઈલ સ્માર્ટ થઈ ગયો, તમારું ઘર સ્માર્ટ થઈ ગયું, ફલાણું ઢીકણું, તો તમે તમારું મીટર કેમ સ્માર્ટ ના રહે? વાહ ભાઈ વાહ, બહુ સરસ કીર્તિદાનભાઈ ગઢવી સાહેબ, બહુ સરસ, આનંદ થઈ ગયો. પણ અમને આનંદ તો ત્યારે થાત કે આ જ કીર્તિદાન ગઢવી જ્યારે જે લોકોના પૈસેથી જે નોટો ઉછાળે છે, તો લોકો સામાન્ય માણસના જ છે ને, જે લોકોના પૈસેથી આટલા કરોડપતિ બન્યા એ લોકોના લાભ માટે જ્યારે સરકારને સ્માર્ટ બનાવવા માટે, સરકારની કાર્યપ્રણાલીને સ્માર્ટ બનાવવા માટે જ્યારે એવો વિડીયો બનાવતા, કેવો તો કેવા કેવા વિડીયો બનાવવાની જરૂર હતી એ જોજો મિત્રો, કે ભ્રષ્ટાચારથી ખદબદતી મામલતદાર કચેરીઓ સ્માર્ટ બનાવવા માટે સરકારને અપીલ કરતો વિડીયો બનાવ્યો સાહેબે? ના બનાવ્યો. રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, મા કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો, ઓબીસીનો દાખલો કઢાવવામાં જે ભ્રષ્ટાચાર થાય છે, 100 રૂપિયાથી માંડીને 5-5 હજાર સુધીના ભાવ બોલાય છે, એને સ્માર્ટ બનાવવા માટે, એને પારદર્શી બનાવવા માટે સરકારને અપીલ કરતો વિડીયો બનાવ્યો કીર્તિદાન ગઢવીએ? ના બનાવ્યો. સામાન્ય માણસની રોજબરોજની કામગીરી, વારસાઈ કરાવવી, વેચાણની નોંધ પડાવવી, હક કમીની નોંધ પડાવવી, હયાતીમાં હક દાખલ કરાવવો વગેરેની અંદર પેઢીનામું કઢાવવું, જન્મનો દાખલો કઢાવવો, મરણનો દાખલો કઢાવવો, જમીન એને કરાવવી, નવી શરતમાંથી જૂની શરત કરાવવી, ખેડૂતનું પ્રમાણપત્ર કઢાવવું, કેવાયસી કરાવવું, આ બધાની અંદર 100 રૂપિયાથી માંડીને 5-5, 10-10 હજારના ભાવ બોલાય છે ને એની અંદર તો ચોરસ મીટરે ભાવ બોલાય છે ભ્રષ્ટાચારનો. આને પારદર્શી બનાવવા માટે સરકારને વિનંતી કરતો વિડીયો બનાવ્યો? ના બનાવ્યો. આ તો થઈ મામલતદાર, કલેક્ટર, નાયબ કલેક્ટર કક્ષાની વાત. સામાન્ય માણસ જ્યારે પોલીસની અંદર જાય છે, હમણાં જ એમના જ એક કલાકાર મિત્રનો રોદડા રડતો વિડીયો તો મારી ફરિયાદ ના લીધી, મારી ફરિયાદ નહીં, તમે જ કહેતા હતા કોઈના બાપની તાકાત નથી, મોરે મોરા. આલ્યા શું મોરે મોરા ભાઈ, આ મારી ભાષા ચરોતરની ભાષા ઉપર આવી જઈએ છે હવે. પોલીસ સાચા માણસની ફરિયાદ લેતી નથી, પૈસાવાળાની ખોટી ફરિયાદ ગરીબ માણસની સામે તરત લઈ લે છે, હેલ્મેટના નામે ઉઘરાણું ચલાવે છે, સીટ બેલ્ટના નામે ઉઘરાણું ચલાવે છે, પાર્કિંગના નામે ઉઘરાણું ચલાવે છે, વીમાના નામે ઉઘરાણું ચલાવે છે, ટ્રાફિક પોલીસ મન ફાવે એમ તોડ કરે છે. છતાંય જાગૃતિ માટે પોલીસને વિનંતી કરતો, સરકારને વિનંતી કરતો વિડીયો બનાવ્યો? ના બનાવ્યો.
પોલીસની રહેમરાહ હેઠળ સરકારની જાણમાં બુટલેગરો બેફામ છે. હમણાં જ પેલા મેહુલભાઈ બોઘરા ઉપર હુમલો થયો તો તમે જોયો તમે, હે? આ ટ્રાફિક પોલીસવાળા જે ઉઘરાણી કરતા હતા અને વિરોધ કર્યો, એમને માર્યા બિચારા અમને, હે? બુટલેગરો બેફામ છે, જમીન માફિયાઓ બેફામ છે, રેતી માફિયાઓ બેફામ છે. પણ પોલીસ અને સરકાર આંખ આડા કાન કરે છે અને પોલીસ ગરીબોના ખિસ્સા ખાલી કરવામાં તત્પર રહે છે. પોલીસ સ્ટેશનની અંદર મન ફાવે એમ મા બેન સમાણી ગાળો બોલે છે. હે? આ બધું બંધ કરીને પ્રમાણિકતાથી સ્માર્ટ બનવાની વાત કરી કીર્તિદાન ગઢવીએ? ના કરી. બીજું કે કીર્તિદાન ગઢવીએ કહ્યું કે હા, તમે સ્માર્ટ, તમે કેમ રહી ગયા પાછળ? આખી દુનિયા સ્માર્ટ બની ગઈ. હે? કીર્તિદાન ગઢવીને મારી વિનંતી છે કે દેશની 80 કરોડ જનતા અત્યારે રાશનનું 5 કિલો મફત અનાજ ના મળે તો ભૂખી રહેવાના આરે છે. એમાંથી મોટાભાગના રોજે રોજના પેપરો વાંચજો તો ખબર પડશે. સરકાર આંકડા આપતી નથી, પણ જુદી જુદી આમાં છે, કોઈ સ્માર્ટ બન્યું નથી. પણ તમે કહો છો બધા સ્માર્ટ બની ગયા, તો તમે મીટર લગાવ્યું? અને મીટર લગાવ્યું હોય તો ફોટો પાડીને મોકલજો, સામાન્ય જનતાને ખબર પડે કે કીર્તિદાન ગઢવીએ તો લગાવી દીધું, ભાઈ આપણે રહી ગયા તો ચલો આપણે લગાવી દઈએ. અપીલ કરનાર કીર્તિદાન ગઢવીએ મીટર લગાવ્યું? નથી લગાવ્યું. પોતાના સગા સંબંધીઓએ લગાવ્યું? Charity begins the home. પોતાના ઘરથી શરૂઆત કરો ને ભાઈ. તમે લગાવો, તમારા સગા સંબંધીઓ મારફતે લગાવડાવો. એમણે લગાવ્યું? સગા સંબંધીઓએ નથી લગાવ્યું. પોતાના સાથી કલાકારે મિત્રો પાસે લગાવડાવ્યું એમણે? ના લગાવડાવ્યું. ખિસ્સા ખાલી તો તમારા જ કરવાના ને મિત્રો. બોલીને શું જાય છે? બોલવામાં થોડા પૈસા જાય છે. એ તો એમણે પાછળ MGVCLનો બોર્ડ છે, સરસ રીતે ગોગલ્સ બોગલ્સ મોંઘા પહેરી અને સારી ભાષાની અંદર એમણે અપીલ તો કરી દીધી, પણ એમણે ના લગાવ્યું, એમણે સગા સંબંધીઓ ના લગાવ્યું, સાથી કલાકાર મિત્રોએ ના લગાવ્યું, કારણ કે એ લગાવે તો એમના ખિસ્સા ખાલી થાય, કારણ કે એમના ઘરની અંદર તો 4 5 5 5 એસી હશે, 6 6, બરાબર? તમને જ સ્માર્ટ બનાવવાના, એ સ્માર્ટ બનવા તૈયાર નથી. બીજું કે એ કહે છે સરસ રીતે સમજાયું, તો કીર્તિદાન ગઢવી એ ઇલેક્ટ્રિકલ અને ઇલેક્ટ્રોનિક્સના જાણકાર છે, એના એક્સપર્ટ છે, એનું ભણ્યા હતા તે એનો પ્રચાર કરે છે. આ તો સ્પષ્ટ રીતે સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થયો અને એક વકીલ તરીકે અમારે તો આ બધું બોલવું પડશે. સાહેબને ખોટું લાગે કીર્તિદાન ગઢવીને તો માફ કરે અમને.
હવે બીજું બહુ જ અગત્યની વાત, જે ખેડૂતો ખેતી કરે છે એમને તો વીજળી રાતે આપે છે સરકાર, દિવસે આપતી નથી. બહુ જ અગત્યનો એકદમ મને યાદ આવ્યું, છેલ્લે લખ્યું હતું મેં આ બધું, કે એ સ્માર્ટ બનાવવા માટે સરકારને વિનંતી કરી કીર્તિદાન ગઢવીએ કે આ રાતે વીજળી આપવાનું બંધ કરો ને, અમારો ખેડૂત રાતે હેરાન થાય છે, એને સ્માર્ટ બનાવો. ના કરી. એ વીજળી રાતે આપે તો આપે, પણ રાતે ઝટકા ઉપર ઝટકા, ઝટકા ઉપર ઝટકા, ઝટકા ઉપર ઝટકા. તો એ ઝટકા જે બંધ કરાવી અને સ્માર્ટ બનાવો, એ MGVCL પાછળવાળા MGVCLને કહેવું હતું ને કે રાતે મારા ગરીબના ખેડૂતના ખેતરમાં પાણી એના ખેતરમાં પહોંચ્યું નહીં હોય તો ઘાટ જઈને ઝટકો, વીજળી ગઈ, એ પાછું પાણી સુકાઈ જાય, પાછો ઝટકો મારે, કલાક થઈને પાછો કલાક થઈને ઝટકો મારે. એ ઝટકા બંધ કરાવવા માટે, વીજળીના ઝટકા બંધ કરાવવા માટે, ખેડૂતને ફાયદો કરાવવા માટે કોઈ દિવસ વીડિયો બનાવ્યો? ના બનાવ્યો. તો એના માટે વીડિયો બનાવવામાં આવ્યા. ભાઈ, તમે આ શું લઈને બેઠા યાર? અને તમે આટલા મોટા કલાકાર, તમે કેટલું જાણકાર માણસ છો તમે. તમારી ઉપર મા મોગલની કૃપા છે, મા સોનબાઈની કૃપા છે, ના પીઠળની કૃપા છે, ના મા ખોડલની કૃપા છે, બધાની કૃપા છે તમારી પર. હે, મા સરસ્વતીની વિશેષ કૃપા છે. સુંદર ગાવશો તમે. હા, હવે તમે સંગીતનું એટલું બધું, તમે તો વિદ્યાનગરની અંદર સરસ સંગીત વિદ્યાલયની અંદર ભણ્યા છો, વિશારદ છો એના, બરાબર? આ સંગીતમાં તો તમને શું કહેવું સાહેબ, 10 થાટ તમને મોઢે છે, અસંખ્ય રાગ મોઢે છે. હે, રાગ બિલાવલથી માંડીને રાગ બિલાવલ, ભૈરવ, ભૈરવી, અસાવરી, કલાવતી, દરબારી, મારવા, કાફી, તોડી, કેટલા બધા અસંખ્ય રાગ, રાગ મેઘ, મલ્હાર. અને તમે રામદેવપીરનો હેલો તો વૃંદાવની સારંગની અંદર મન મોહી લે એવો ગાયો છે. નિસારેમાં પાનીસા, આરોહની અંદર એ કોમલનીનો ઉપયોગ કરવાનો છે અને પાછા વળતી અંદર અવરોહની અંદર શુદ્ધનીનો ઉપયોગ કરવાનો છે. વૃંદાવની સારંગ, એ બારે બાર સ્વરનું તમને અદ્ભુત જ્ઞાન છે મારા મિત્ર. હે, આ પહાડીને રાગ ભોપાલીને, બરોબર છે, ચંદ્રકોષને, માલકોષને, આ વિશેષ રાગો છે, એવું અદ્ભુત ગાવ છો તમે. ભગવાને તમને ખૂબ જ ભેટ આપી છે, સુર, તાલ, તાન, હે, અને શું શું તમને તો આમ જબરજસ્ત તમારા કંઠની અંદરથી તો એક જાદુ નીકળે છે. તો મારી કીર્તિદાન ગઢવીને એટલી જ વિનંતી છે કે મિત્ર, તમે જે કરતા હોય કરી ખાઓ, બહુ પૈસા છે એની અંદર, અને તમે તો પોરસ ચડાઈ ચડાઈને બહુ રૂપિયા ઉડાડવાળા.
અને એનો આનંદ છે અમને. તમે તમારી જે સિદ્ધિ છે એ તમે તમારી આવડતથી જ મેળવી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને અમે તમને સાંભળીએ જ છીએ, અમે તમારા ગુણગાન પણ ગાઈએ છીએ. પણ જ્યારે તમે કોઈ પણ માહિતી જનતા સમક્ષ મૂકો છો ત્યારે તમારી લોકપ્રિયતાના કારણે એ જનતા એને ઉપાડી લે છે અને ઉપાડતાની સાથે એ મોટા નુકસાનમાં ઉતરે છે. સ્માર્ટ મીટર બાબતે તમને કોઈ ટેકનિકલી નોલેજ નથી, નથી ને નથી, છતાં પણ તમે એના વખાણ કર્યા તો તમે કયા આધારે કર્યા? અને તમને ટેકનિકલી નોલેજ ના હોવા છતાં તમે એના વખાણ કર્યા એટલે તમે સામાન્ય વ્યક્તિને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો, તો એ તો ગુનાહિત કૃત્ય છે મારા દોસ્ત. તો આ પ્રકારના વિડીયો ના બનાવો. અને તમે કદાચ એવું કહેશો કે મારે શું કરવું ના કરવું એ મારો વિષય છે, તો કોક જાગી જશે ને તો જેલમાં જવાનો વારો આવશે. કીર્તિદાન ગઢવી, ખબર નહીં હોય તમને. આ રામદેવને પૂછી જો તો સુપ્રીમ કોર્ટમાં શું થયું. પબ્લિકને ગેરમાર્ગે દોરવા માટે એ રામદેવજી ઉપર લાગી ગયું. અને વકીલોને તો પૈસા ખર્ચવાની જરૂર નહીં, અમારે તો રોજ કોર્ટમાં જ જવાનું હોય છે. એટલે દિલ ઉપર પથ્થર મૂકીને પણ સામાન્ય જનતાના લાભમાં એને બચાવવા માટે અમારે મેદાનમાં ઉતરવું ના પડે, એનું ધ્યાન રાખજો. તમે ગેરમાર્ગે દોરાવતા રહેશો અને અમે વકીલ ફ્રેટર્નિટી ચૂપ થઈને બેસીશું. અમે તો સામાન્ય જનતા માટે લડનારા માણસો છીએ, લડીશું. પણ તમને વિનંતી કરીએ છીએ મિત્ર, તમને ટેકનિકલી નોલેજ નથી સ્માર્ટ મીટરનું. અંદર પેલી લાલ લાઇટ થાય છે ને, એ કામ વગરની લાલ લાઇટ છે. એ લાલ લાઇટ જેટલી વખત લાલ લાઇટ થાય છે ને એટલી વખત વીજળી અંદર આવે છે અને એનું બિલ એ ગ્રાહક ઉપર છે, બરાબર? એટલે જે તમે તમારી કલાકારી છે એનો આનંદ લોકોને કરાવતા રહો. જે કરતા હોય કરો ભાઈ સાહેબ, ખાઓ પીઓ મજા કરો, પણ સામાન્ય વ્યક્તિઓને ગરીબોને ગેરમાર્ગે દોરતું જ્ઞાન ના પીરસો તમે. અને જો કોઈ તો હવે કઈ આ ભાષા તો અમારી ભાષા નથી, એટલે શું વાત કરીએ હવે તમને. તમારા સ્ટેજના કલાકારો તો ઊંધી ઊંધી વાતો કરે છે બધી, પણ અમે તમારી માટે એવી ભાષા વાપરતા નથી. એટલે એ આટલું થોડું રાખો, એમ માપમાં રાખો તો સારું લાગશે. મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. આ વિડીયો જો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, આપણી Ashok Dabhi YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો, નોટિફિકેશન ઓલ કરો. નવા વિડીયો સાથે ફરી મળીશું. અને ભલે એમણે અપીલ કરી, ભલે તમે એમના ડાયરા જોતા, પણ સ્માર્ટ મીટર તમને યોગ્ય લાગે તો જ લગાવજો. હું એવું નથી કહેતો કે ના લગાવશો, પણ જુઓ, સમજો, વિચારો અને તમને યોગ્ય લાગે તો જરૂરથી લગાવો અને ના યોગ્ય લાગે તો પોતાની અસંમતિ બતાવો. હું સ્માર્ટ મીટર વિરોધના વિરોધમાં નથી, પણ જોઈ વિચારી સમજીને લગાવવાનું. એક બીજો આપણે વિડીયો બનાવવાના છીએ મિત્રો, આ સાધુ સંતો ગંજેડીઓ જે આપણને ધર્મનું જ્ઞાન પેલે છે ને, એ લુખ્ખાઓ માટે બનાવવાનો છું, બરાબર? અને જે લુખ્ખાને મારી વાત ખોટી લાગે મારી પર કેસ કરી દેજો ભાઈ. આ જે ગાંજા પીને, ચરસ પીને, બૈરાને નચાડી, સ્ત્રીઓને નચાડીને એની ગરિમાને ઠેસ પહોંચાડી અને પછી ધર્મની વાતો કરતા ફરતા હોય છે લુખ્ખાઓ, એમના માટેનો એક સ્પેશિયલ વિડીયો આપણે બનાવવા જઈ રહ્યા છીએ, ટૂંક સમયમાં આવશે. તો આજે આટલું જ. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.